આમોદમાં સિત્તેર વર્ષીય વૃદ્ધા પર દુષ્કર્મના મામલે આરોપીને સાથે રાખી રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. આમોદમાં એક ગામમાં સિત્તેર વર્ષની વૃદ્ધા ઉપર ગામના પાંત્રીસ વર્ષના યુવકે બે વખત દુષ્કર્મ કર્યું હતું. તેમજ દોઢ વર્ષ અગાઉ પણ આ જ યુવકે વૃદ્ધા સાથે મારઝૂડ કરી દુષ્કર્મ કર્યું હતું. આમોદ police મથકે વૃદ્ધાએ ફરિયાદ આપતા પોલીસે શૈલેષ રાઠોડને પકડવા માટે એલસીબી, એસઓજી સહિત આમોદ પોલીસે અલગ અલગ ટીમો બનાવી તેમની શોધખોળ આદરી હતી. તેમજ શૈલેષને શોધવા માટે ડ્રોન કેમેરાની પણ મદદ લીધી હતી. જોકે ભરૂચ એલસીબીએ બાતમીના આધારે કેરવાડા ગામની સીમમાંથી શૈલેષ રાઠોડને પકડી પાડ્યો હતો. ત્યારે આજરોજ આમોદ police ઇન્સ્પેક્ટર આરબી કરમટિયાની આગેવાની હેઠળ આરોપી શૈલેષ રાઠોડની શાન ઠેકાણે લાવવા માટે તેને આમોદ તિલક મેદાનથી આછોદ ચોકડી સુધી પગપાળા ફેરવી તપાસના કામે ઘટના સ્થળે લઈ ગઈ હતી અને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.